પીપળો છે, જ્યાં પ્રભુના પગલા મહાત્મા તરીકે ભગવાન પોતે આવ્યા હતા. અને આ જગ્યામાં તમે જુઓ, જે તે સમયે કોઈ સાધુ સંત મહાત્મા છે એણે ઘણા બધા દેવદેવી મંદિર સ્થાપિત કરેલા છે એવું છે. બરાબર. આ તમે જુઓ, આ જે છે એમાંથી એક મંદિર શિવ મંદિર, તેના આપણે દર્શન કરીએ. ખૂબ જૂનું મંદિર છે, ઐતિહાસિક મંદિર છે. આ મંદિર પાસે જો સરસ મજાનો આ બિલ્વપત્ર છે, ઝાડ, બરાબર છે. અને આ જો મંદિર આખું એનો ખાસ તમે જો, બહુ જૂનું ઐતિહાસિક છે. હવે તો જીર્ણોદ્ધાર કરવો પડે એ ટાઈપની સ્થિતિ છે. નંદી, કચ્છ શંકર ભગવાન, શિવલિંગ ના દર્શન કરો. જેમ શિવ મંદિરમાં હંમેશા હોય છે, ગણપતિ દાદા બિરાજમાન છે. અને આ બાજુ તમે જુઓ હનુમાનજી મહારાજ અને શિવલિંગના દર્શન કરો તમે. આ જે શિવલિંગ છે, ખૂબ સરસ મજાની જગ્યા છે. હવે હું તમને જો દેખાડું, એ તમે અહીંથી જુઓ, આ બાજુ હોય તો આ આ મંદિરની જે જગ્યા છે, જો આ જે સામેથી ભાઈ બાઇક લઈને આવે છે, જો એ જે છે ને એ ગેટ છે. આ ગેટથી સીધા ચાલો ને એટલે સીધો તમને ચેલૈયા ધામની જગ્યા, બિલખા વિસાવદર, જુનાગઢ વિસાવદર રોડ આવી જાય. ત્યાંથી તમે એન્ટ્રી કરી શકો. આ જો આ દેરી છે, આ એક દેરી છે, બરોબર, સાત આઠ દેરી છે. એક આ દેરી છે. હવે ઓલી દેરી દેખાડો, બરાબર. હવે અહીંથી આગળ આપણે અહીંથી જ બધી દેરીના દર્શન કરી લઈએ. દેવી દેવતા સુરાપુરા દાદા એની બધી જગ્યા છે. જો આ એ પાળીઓ છે. પછી આ આગળ શિવ મંદિર છે. જો એની આગળ બે નાની દેરી છે. આ તમને બે નાની દેરી દેખાય છે, બરાબર. જો આ ઝૂમ આઉટ થશે એટલે. પછી આ બાજુની દેરી છે. પાછળ જે તમને બે મંદિરની વચ્ચે આ જે જગ્યા દેખાય છે, આ એક જૂનો મેળો છે એવું છે. અને અહીંથી બેઠા બેઠા તમને જો આ પ્રભુ પીપળાના દર્શન થાય છે. પછી અહીંયા બીજી એક હજી દેરી છે, જો આ દેરી છે. અને આ દેરીની પાછળ જો જે ભગવો ઝંડો દેખાય છે એ હનુમાનજીનું મંદિર છે. જો આ આ કર્યું ઝૂમ, અને જો આ હનુમાનજીનું મંદિર, એ આપણે પેલા વાત થઈ હતી. એટલે અને શિવ મંદિર છે ને, આ ત્રણ છે. એક આ શિવ મંદિર છે, જો સામે પોઠિયો દેખાય છે એ શિવ મંદિર છે. આ જો એ તમને ઝૂમ કરીને દેખાડવામાં આવે છે, જો એ શિવ મંદિર છે. અને આ જે દેરી છે, જો આ દેરી જે દેખાય એની પાછળ એક શિવલિંગ સ્થાપિત કરેલી છે એવું છે. એટલે જો આ અત્યારે વાત વિડીયો રેકોર્ડિંગ ચાલે ને, પક્ષીડા જો આ મનુષ્ય સાથે પક્ષીડાની પણ મિત્રતા, એને જરાય બીક ડર નથી. આ કુદરત અને પ્રકૃતિનો ખોળો છે, બરાબર. એને જરાય બીક નથી. મારો એટલો અવાજ આવે છે, મોટો અવાજ છે મારો, બરાબર. અમે વિડીયો રેકોર્ડિંગ કરીએ છીએ, શાંતિથી ચણચણે છે એવું છે. આ આવા જ સ્થળો અત્યંત પરમ પવિત્ર, દિવ્ય અને ચેતનમંદ કહેવાય. એનું કારણ છે કે જ્યાં એક જીવને બીજા જીવનો જરાય બીક ના લાગે, અભય. ગીતાજીમાં કૃષ્ણ ભગવાને જેમ દેવી સંપત્તિમાં પેલો અભય કીધો છે એ પ્રમાણે.
અને લગભગ અડધી કલાક કલાકથી અમે આવેલા છીએ. ખૂબ સારી ઉર્જા પ્રાપ્ત કરી છે અને આનો શાંતિથી લાભ ઉઠાવીએ છીએ. તમને બધાને પણ ઘેર બેઠાનો લાભ મળે એટલા માટેથી અને લાઈવ રેકોર્ડિંગ કર્યું છે. તો પ્રભુ પીપળાનો પણ વિડીયો જોજો, આઈ જોજો, લાઈક કરજો, કોમેન્ટમાં તમારા ગમતા દેવી દેવતા ભગવાન એનું નામ લખજો. હર હર મહાદેવ હર લખી શકો. શિવજી મહારાજને સમર્પિત છે મંદિર. અને આ વિડીયો બધા સાથે શેર કરજો, એટલે દરેક વ્યક્તિ જે આ બિલખા આવી ન શકે, દર્શન ન કરી શકે, ઘેર બેઠા આવો સરસ મજાના દર્શનનો લાહવો લે, થોડો ઘણો એને સત્સંગ થઈ જાય. આ રીતે તમને ઘણી સારી એવી જગ્યાઓના દર્શન કરાવતો રહીશ. જોડાયેલા રહેજો Vedic Siddhi સાથે સાથે, બીજા બધાને પણ જોડજો. હર હર મહાદેવ હર, જય ગુરુદેવ, જય શ્રી કૃષ્ણ.
આડત્રીસ છે.